નમસ્કાર, ગુજરાત ફર્સ્ટના વિશેષ પ્રોગ્રામ લોકસભાના લાઈવ સ્ટુડિયોમાં આપનું સ્વાગત છે. ગાંધીનગર લોકસભાના અલગ અલગ વિસ્તારોની અંદર અમે જઈ રહ્યા છીએ અને હાલ અમે છીએ ગાંધીનગર લોકસભાની અંદર સમાવિષ્ટ એવા વેજલપુર વિધાનસભાના વિસ્તારની અંદર અને ત્યાંથી પસાર થઈ રહ્યા છીએ. વેજલપુરના ધારાસભ્ય અમિતભાઈ ઠાકર આપણી સાથે છે, તેમની સાથે વેજલપુરના સ્થાનિક કોર્પોરેટરો જોડાશે આપણી સાથે અને છેલ્લા પાંચ વર્ષની અંદર ગાંધીનગર લોકસભા વિસ્તારની અંદર કયા પ્રકારના વિકાસના કામો થયા, સાથે જ કયા પ્રકારનો માહોલ ફરી એકવાર જ્યારે કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી અમિત શાહ અહીંના ઉમેદવાર તરીકે જાહેર કરાયા છે ત્યારે કયા પ્રકારનો છે માહોલ તેની ચર્ચા કરીશું. અમિતભાઈ, સ્વાગત છે આપનું ગુજરાત ફર્સ્ટના વિશેષ કાર્યક્રમમાં. પહેલા તો ફરી એકવાર અમિતભાઈ, આપના ઉમેદવાર લોકસભાના સાંસદ તરીકે કયા પ્રકારની પાંચ વર્ષની એમની કામગીરી આપના જે વિધાનસભાનો જે વિસ્તાર છે ત્યાં રહી છે અને કઈ રીતે આપ જોઈ રહ્યા છો?
અમિતભાઈ વેજલપુર કોન્સ્ટિટ્યુન્સી એમનામાં આવે છે. ગાંધીનગર લોકસભાના ખાલી સાંસદ છે એવું નથી, એ આખા દેશનું ગૌરવ છે. નરેન્દ્રભાઈ મોદીની સાથે ખંભે ખંભા મિલાવીને આ દેશની સરકાર દ્વારા દેશ સુરક્ષિત બને, પ્રગતિ કરે, પાંચ ટ્રિલિયન ડોલર ઇકોનોમીની દિશામાં આગળ વધે એ માટે પોતાનું સંપૂર્ણ યોગદાન આપતા આપતા પોતાની લોકસભાનું સંપૂર્ણ ધ્યાન રાખવાનું હોય, બાવીસ હજાર કરોડ રૂપિયાના વિકાસના કામો કરવાના હોય, કારણ કે પહેલા આ જ મત વિસ્તારમાંથી ધારાસભ્ય પણ હતા, એના કારણે ગ્રાસરૂટના વિકાસની કઈ જરૂર છે એમને બહુ જ સારી રીતે ખબર છે. એટલે વિભિન્ન આરોગ્યના હોય, રોડ રસ્તાના હોય, બ્રિજીસના હોય કે બાળકોના શિક્ષણના હોય, કોઈ કામ એ એમનાથી ધ્યાન બહાર નથી ગયા. માત્ર પાંચ વર્ષની અંદર મેં કીધું કે બાવીસ હજાર કરોડ રૂપિયાના કામો એ એટલા સક્ષમ સાંસદના કારણે અને કામની ગતિ, એ કામની ગતિ જે છે એ માત્ર ને માત્ર એમના કહેવાય ને કે ઈચ્છા અનુસાર એકદમ ઝડપથી એ થાય છે.
અચ્છા, સ્થાનિક કોર્પોરેટર તરીકે આપ સૌથી પાયાના જનપ્રતિનિધિ, અમિતભાઈ સાંસદ તરીકે દિલ્હીના જનપ્રતિનિધિ, કયા પ્રકારનું કોર્ડિનેશન? કારણ કે હંમેશા જોયું કે નાનું નાનું ખાતમુહૂર્ત હોય, લોકાર્પણ હોય, અમિત શાહની હાજરી એ નાના લોકાર્પણની અંદર પણ હોય અને મોટા કાર્યક્રમોમાં પણ હોય, કઈ રીતે આપ જોઈ રહ્યા છો?
માનનીય અમિતભાઈ શાહ વેજલપુરના વિધાનસભા બની એ પહેલાં પણ અહીંયા ગાડી સરખેજ વિધાનસભા હતી, તો ચાર ટર્મ સુધી ધારાસભ્ય રહ્યા.
સાંસદ એક ટર્મ રહ્યા, ફરી ફરી સાંસદ તરીકે આવ્યા છે. તો નગરપાલિકામાં પણ એમણે જ્યારે જ્યારે જરૂર પડી છે ત્યારે એમનો અમૂલ્ય ફાળો અમને મળ્યો છે. દાખલા તરીકે નગરપાલિકા તો વારીગૃહો હતા પહેલાં, જે નગરપાલિકામાં પાણીના બોરવેલ ચાલતા હતા. જ્યારે બોરવેલ ચાલતા હતા ત્યારે નગરપાલિકા લાઇટ બિલ ભરી શકતી નથી. ત્યારે અમિતભાઈએ નર્મદા કેનાલનું વેજલપુર નગરપાલિકાની સાથે સાથે આખા પટ્ટામાં, એટલે કે સરખેજથી માંડીને છેક ચાંદખેડા સુધી બધાને નર્મદાનું પાણી મળે એ રીતની આખી યોજના એમણે આખી બનાવી અને અર્બન ઓડાની સાથે ટાઈઅપ કરીને આખી યોજનાથી બધાને પાણી મળી રહે અને લોકોને જે જે બોરમાંથી પાણી કાઢવું પડતું હતું અને એ વખતે પંદરસોથી અઢારસો ટીડીએસથી ઉપર પાણી આવતું હતું, એની જગ્યાએ અત્યારે નર્મદાનું જે પાણી આપણને મળે છે એ ફક્ત એકસો એંસીથી બસો વીસ ટીડીએસનું જ પાણી આપણે બધાને આપીએ છીએ અને એ પાણી હેલ્થ માટે એકદમ સારામાં સારું. એટલે એમણે પાણી માટે આખા જે પટ્ટો છે એને પાણીની સવલત માટે અને લાઇટ બિલ જે ભરવાના હતા એ લાઇટ બિલમાંથી પણ રાહત મળી ગઈ.
અચ્છા, આપના વોર્ડમાં કે આપના વિસ્તારની અંદર સૌથી સારું અમિતભાઈની ભલામણથી કે એમની ગ્રાન્ટથી જે કામ થયું હોય એવું કયું કામ છે?
पहले हमारा सांसद हमारा गर्व, ऐसा सांसद पूरे हिंदुस्तान में नहीं है। हमारी जनता ने यहाँ का सर्वे किया, उसमें बानवे परसेंट लोगों ने ऐसा बोला कि Amit Shah is the best M P.
અચ્છા, મહિલા કોર્પોરેટર પણ છે બેન, ખાસ બેન પણ છો અને કોર્પોરેટર પણ છો. કેન્દ્ર સરકારે તેત્રીસ ટકા અનામતની જે નીતિ જાહેર કરી, કેટલો ફાયદો કઈ રીતે જોઈ રહ્યા છો, કેટલો ઉત્સાહ વધ્યો અને મહિલાઓ પાસે પણ જ્યારે આપ જશો ત્યારે કઈ રીતે એમને અપીલ કરશો?
મહિલાઓ અત્યારે એટલી બધી ખુશ છે કે જે ભારતીય જનતા પાર્ટી આદરણીય નરેન્દ્રભાઈની સાથે કદમથી કદમ મિલાવીને આપણા જે અમિતભાઈ શાહ જે કાયદાઓ લાયા છે અને બહેનોની સુરક્ષા માટેની એમણે જે ચિંતા કરી છે, એના માટે એમના જેટલો બી આભાર માનીએ એટલો ઓછો પડે.
અચ્છા અમિતભાઈ, એક તો એ સરખેજના ધારાસભ્ય પણ હતા, કેન્દ્રીય મંત્રી પણ બન્યા, મોસાળમાં મા પીરસનાર હોય તો કેટલો ફાયદો મળતો હોય છે આપના વિસ્તારમાં આપના તરફથી આપને લાગે?
હું ઊભા થઈને બતાવવા માંગુ છું, આ રોડમાં આપણે ટર્ન લઈએ પહેલા આ જે આખો તમને રોડ દેખાય છે, આ હાઈવે એ એસજી હાઈવે છે. આ એસજી હાઈવેમાં અત્યારે જે સમય છે એમાં આટલો તમને જે કહેવાય ને કે વાહનનો લોડ દેખાય છે.
એક વર્ષમાં ટ્રાફિક?
જો જો આ રોડ અહીંના સાંસદ અમિતભાઈ ના હોત અને અહીંયાથી ગાંધીનગર સુધી જે બ્રિજની કહેવાય ને કે આખી જાળ બિછાવી, આજે આ આ ચાર રસ્તા અત્યારે તમને દેખાય છે. આ ચાર રસ્તા આવનારા બે વર્ષ પછી આના ઉપર તમને બ્રિજ હશે, કારણ કે અહીંયા કર્ણાવતી ક્લબથી એ આગળ ઉજાલા સુધીનો બ્રિજ એ પાસ થઈ ગયેલો છે, બરાબર? તો આ ખાસ તમારા માધ્યમથી હું જનતાને બતાવવા માંગુ છું કે અમિત શાહજીનો ફાયદો શું છે. આજે આખું ત્રીસ પાંત્રીસ કિલોમીટરમાં કોઈ મોટા ચાર રસ્તા નહીં, બધા ઉપર બ્રિજ, આ માત્ર માત્ર અમિતભાઈ શાહ જ કરી શકે. ઉજાલાથી વિસાલા સુધીનો, એટલે આખું જે જુહાપુરા છે સૌરાષ્ટ્રથી જે આવે, બરાબર, નવસો કરોડ રૂપિયાના ખર્ચે ત્યાંથી બ્રિજ, તો આ માત્ર અમિતભાઈ શાહ એ અમારા સાંસદ છે, એના કારણે આ અદ્ભુત કામ એ સંભવ બની રહ્યું છે.
સરખેજથી ગાંધીનગર નોન સ્ટોપ, કોઈ પણ સિગ્નલ વગર.
એટલે તમે આજથી એક વર્ષ પહેલા માત્ર ગાંધીનગર જવું એકથી સવા કલાકનું કામ હતું, બરાબર? હવે એ માત્ર પચીસ થી ત્રીસ મિનિટની અંદર એ આપણે અહીંયા પહોંચી શકીએ છીએ. આ જે ચાર રસ્તા છે ત્યાંથી ગાંધીનગર સુધી એક નિરમા પાસે તમને એક ચાર રસ્તા છે જ્યાં થોડો ટ્રાફિક મળે, બાકી તમને ક્યાંય ટ્રાફિક જ ન મળે. તો આ અમિત શાહજીનો આ કમાલ છે. આ આખે આખું અહીંથી લઈ અને જે સરખેજ રોડ છે, આ રોડ સુધીનો પ્રહલાદનગરથી આખું તળાવ ઉપર થઈ અને જે કહે છે ને કે ટોરેન્ટ મકરબા પાસેનું, આ ટોરેન્ટની પાસે ઉપર થઈને એક આખો બ્રિજ, બરાબર? એટલે ફાટક મુક્ત વેજલપુર. અમારી વેજલપુર વિધાનસભાની સૌથી મોટી સમસ્યા શું છે? એ બે ફાટકના કારણે ત્યાં આગળ ખૂબ ટ્રાફિક રહેવાના કારણે લોકોના કલાકો બગડે, તો જે એ માત્ર દિલ્હી સરકાર જ કરી શકે. તો ત્યાં અમિતભાઈ શાહ સાંસદ હોવાના કારણે આવડા મોટા બે બ્રિજ, તો આ અમિતભાઈ શાહનો અમારા વિસ્તાર માટેનું યોગદાન છે કે એમણે આટલું સારી રીતે એ ટ્રાફિકની સમસ્યાનું નિરાકરણ કરવા માટે બ્રિજોની એક ઝાડ એમણે બિછાવી છે.
અચ્છા, કામગીરીથી હવે પોલિટિકલ તરફ જઈએ તો કયા પ્રકારની સ્થિતિ આપને લાગી રહી છે ગાંધીનગર લોકસભાની અંદર?
વેજલપુર વિધાનસભામાં આ વખતે અમે એક લાખ મત મતથી લીડ આપશું એવો અમારો આત્મવિશ્વાસ છે અને અમે એવી તનતોડ મહેનત પણ અમિતભાઈ માટે કરવાના છીએ.
અમિતભાઈ, શું બતાવવા માંગો છો આપ તમારા વિસ્તારનું?
વચ્ચે ઇન્ટરપ્ટ કરીને બતાવવા માંગીશ તમારા કેમેરા થ્રુ, આ જે છે ને ફાટક, જે ફાટક મુક્ત વેજલપુર એ જે આપણે કરવા માંગે છે, આ તમે આ બ્રિજ બતાવો લોકોને. આ જે બ્રિજ છે એ માત્ર ને માત્ર અમિતભાઈ શાહના કારણે આ સંભવ છે. એ ત્યાંથી છેક સરખેજ રોડથી એ આ આખું પ્રહલાદનગર ક્રોસ કરીને આ બ્રિજ જે બની રહ્યો છે, જેના કારણે ટ્રાફિકની સમસ્યા ખૂબ મોટા પ્રમાણમાં સોલ્વ થઈ જશે. અને જે તમને એની પાસે આ તળાવ છે. આ તળાવની અંદર જે એમણે કામ કર્યું છે એ બહુ સમજવા જેવું છે કે જે તળાવ છે, આ તળાવની અંદર બધી જ પર્કોલેટિંગ વેલ સાથે બધા જ તળાવો ઇન્ટરકનેક્ટેડ કર્યા છે. વેજલપુર મત વિસ્તારની અંદર પાણી ભરાઈ જવાની સમસ્યા મોટા પાયે, કારણ કે સાબરમતીના કિનારા ઉપર આવેલો મત વિસ્તાર છે અને આ મત વિસ્તારમાં પાણી ન ભરાય એના માટે શું કરવું જોઈએ? તો મેક્સિમમ જે તળાવ છે એની જે એબ્સોર્બ કરવાની, પાણી એબ્સોર્બ કરવાની કેપેસિટી ખતમ થઈ ગઈ હતી. જે અમિતભાઈ શાહ સાંસદ બન્યા એમણે એ તળાવની કેપેસિટી વધારી, એટલું જ નહીં પણ એમાં પર્કોલેટિંગ વેલ કરી અને છેક સાતમી નદી સુધી પાણી વરસાદી જતું રહે એ દિશામાં એમણે પ્રયાસ કર્યો છે. તો તળાવ અને એનું બ્યુટિફિકેશન, એને ફરતા જ શું કહેવાય જે ઝાડ ઉગાડવાના છે એ દિશાની અંદર, અને ખાસ કરીને સ્પોર્ટ્સ, હમણાં અરવિંદભાઈ આપને કહ્યું એમ ત્યાં આગળ એક વિશ્વ કક્ષાનો આખો શું કહેવાય કે સ્વિમિંગ પુલ, તો આ બધું જે છે રસ્તામાં તમને પ્રહલાદનગર ગાર્ડન આવશે. અમારા સત્યાવીસ ગાર્ડનો છે આ મત વિસ્તારમાં. આ બધા ગાર્ડનનું બ્યુટિફિકેશન, બરાબર, આમાં એમનું પોતાનું એક એક ઝીણું ઝીણું ધ્યાન છે. દરેક તમને રોડ દેખાશે, તમે જો બધા રોડ, એ રોડ વાઇડનિંગ, બરાબર, વોલ ટુ વોલ એની ફૂટપાથો, વોલ ટુ વોલ કાર્પેટિંગ, તો જેના કારણે તમે જોઈ શકો છો કે જે એક નસ બ્લોક થઈ જાય તો એ નસ બ્લોકના કારણે એ તમને મેઇન ધોરી નસ ઉપર જે પ્રેશર આવે એ પ્રેશર તમને એટેક લાવી શકે. પણ જો તમે ઇન્ટરનલ બ્લોકેજ જ ખોલી કાઢો તો તમને આગળના બ્લડ પ્રેશર પર કંટ્રોલ આવે.
નામ નામ બંનેનું એક, અમિતભાઈ ઠાકર અને અમિત શાહ, અને બંને નસ પારખું પણ છે એ પણ અમે જાણીએ છીએ, જનતાની પારખે.
પણ એટલે પણ એવું છે કે હિંમત તો નેતા જ આપે, અને એ જો નેતા અમિત શાહ હોય પછી તો હિંમત કેટલી બધી હોય એ તમે સમજી શકો છો.
તમારા થોડા લાભાર્થી છે,
અને અમારું હિંમત, અમારી કહેવાય ને માનસિક તાકાત એ અમિતભાઈ શાહ છે.
થોડા લાભાર્થીઓ છે, તેમની સાથે પણ વાત કરવાનો પ્રયત્ન કરીશું. દાદા, શું નામ તમારું?
સંદીપ કૃષ્ણકાંત વૈષ્ણવ.
સંદીપભાઈ, આપ ગાંધીનગરના લોકસભાની અંદર આવો છો, શું લાગે છે કે આ પ્રકારની સ્થિતિ છે અને ખાસ સરકારી યોજનાઓની વાત હોય, વિવિધ યોજનાઓની વાત હોય, કોઈ લાભ તમને મળ્યો છે? શું સ્થિતિ?
મને લાભમાં એવું છે કે મને છેલ્લા ચૌદ વર્ષથી હું હેરાન થતો હતો, એ રાશન કાર્ડ મને ચોવીસ કલાકમાં મળ્યો.
બેન, શું નામ તમારું?
પદ્મા, વેજલપુર.
પ્રતિમાન, ક્યાં રહો છો? શું લાગે છે કયા પ્રકારનો માહોલ, કારણ કે હવે નેતાઓ આપના ઘરે આવશે મત આપવા માટે, અપીલ કરવા માટે, શું લાગે?
મારે બેબીને પ્રોબ્લેમ હતો, મારે તાત્કાલિક આયુષ્માન કાર્ડ કઢાવવું હતું, પણ તરત કરી આપ્યું.
આયુષ્યમાન કાર્ડ નીકળી ગયું. અચ્છા બેન, શું નામ તમારું, ક્યાં રહો છો?
સેજલ અંકિત દરજી. અમે અહીંયા જ રહીએ છીએ વેજલપુરમાં જ.
મારે સ્ટોનની પ્રોબ્લેમ હતો અને મારું આયુષ્માન કાર્ડ નહોતું નીકળતું અને અમે એટલું અફોર્ડ કરી શકતા નહોતા કે ઓપરેશન કરાવી દઈએ, તો આ સેવાલયમાંથી, અમિતભાઈના સેવાલયમાંથી અમને તરત મળી ગયું અને મારે હવે સ્ટોનનું ઓપરેશન કરાવવાનું છે.
તમારું નામ?
મારું નામ અંકિત દરજી. જે મને આયુષ્માન કાર્ડના સેવા બધી મળી છે. જે મારા પપ્પા પેરેલાઇઝ થયા હતા તો મને આયુષ્માન કાર્ડથી એની સેવા મળી છે મને.
અમિતભાઈ, આપ
ને બતાવવા માંગીશ કે આપણે ફોરેનની અંદર જોયા હશે આ પ્રકારના મલ્ટી લેવલ પાર્કિંગ. આ તમને લગભગ સાત થી આઠ માળનું તમને પાર્કિંગ દેખાય છે. અહીંયા જે પાર્કિંગની સમસ્યા ના થાય, આ રોડ વર્લ્ડ ક્લાસ રોડ બને. આ રોડ જે તમને દેખાય છે, આ રોડ એ શ્યામલ ટુ પ્રહલાદનગરનો રોડ છે. આ રોડને આપણું બે હજાર છત્રીસનું ઓલિમ્પિક ડ્રીમ છે. આ વખતે આ રોડના ત્રીસ કરોડ રૂપિયા પાસ થયા છે. આ રોડ આખે આખો એ ઓલિમ્પિકની થીમથી બનશે. આપણે ઓલિમ્પિકના ત્રણ મેડલ જીત્યા છે. એક શૂટિંગમાં જીત્યા અભિનવ બિંદ્રા, એક ભાલાફેંક નીરજ ચોપરા અને એક હોકી, બરાબર? આ ત્રણના ત્રણ સર્કલ બનશે. અહીંયા આગળ જે પ્રહલાદનગરનું તમને જે દેખાય છે ત્રણ રસ્તા, ત્યાં આગળ ઓલિમ્પિકના પાંચ ચક્રવાળો મોટો એકદમ જબરજસ્ત ફુવારો બનશે, જેની અંદરથી ઓલિમ્પિકનું ડ્રીમ દેખાતું હશે. વચ્ચેના જે ડિવાઈડર છે એની જાળી ઉપર સાડત્રીસ ગેમના એમ્બલમ હશે.
આ ક્યાં સુધીનો મેનિફેસ્ટો છે?
આ આ વર્ષે હજી અઠવાડિયા પહેલા જ બજેટ જે આ મહિનામાં પાસ થયું, એ બજેટની અંદર ત્રીસ કરોડ પાસ થયા છે. એટલે આવતા વર્ષ સુધીમાં આ શ્યામ કેન્યુક ચાર રસ્તાથી પ્રહલાદનગર સુધીનો બ્રિજ રોડ એ ઓલિમ્પિક રોડ બની જશે. એટલે
અમિતભાઈના કાર્યાલય અમારે આવવું હશે તો ઓલિમ્પિક રોડ ઉપરથી આવવું પડશે.
રોડ ઉપરથી એટલે બધા જ બસ સ્ટેન્ડ એલઈડી વાળા હશે, જેમાં યુવાનો પોતાનું લેપટોપ ચાર્જ કરી શકશે, ફોન ચાર્જ કરી શકશે. પાંચ કલરના પાંચ ચાર રસ્તા હશે. ઓલિમ્પિકના પાંચ કલર છે તો પાંચ ચાર રસ્તા હશે. તો આ ઓલિમ્પિક રોડ છે. આગળ રંગ અવધૂત ભગવાનને માનનારા જે લોકો છે, અહીંયા ચારસો વર્ષ જૂનું દત્ત ભગવાનનું મંદિર છે, તો ત્યાં દત્ત કોરિડોર એ એના માટે છ કરોડ રૂપિયા પાસ થયા. એટલે આગળ એક રોડ છે જે આ વિધાનસભાનો એન્ટ્રી પોઈન્ટ છે. અમિતભાઈ શાહે ત્યાં રામ મંદિર બનાવવામાં જે સાહેબ નરેન્દ્રભાઈના સાથે જે તાકાતથી કામ કર્યું, અમે આ રોડ એમની પ્રેરણાથી શ્રી રામપથ આપવામાં અમે સફળ થયા.
અમિતભાઈ, એક કામ એવું બાકી રહી ગયું હોય કે જે તમે ઈચ્છતા હોય કે હજી પણ તમારા વિધાનસભા વિસ્તારની અંદર થવું?
જો વિકાસનો કોઈ અંત નથી. આજે પણ જે વિકાસ છે એ કાલ માટે ઓછો છે. બે હજાર તેત્રીસમાં મળીશું તો પણ એ વિકાસ અધૂરો જ હશે, કારણ કે વિકાસ એ સતત ચાલતી પ્રક્રિયા છે અને ભગવાન કરે એ પ્રક્રિયા સતત ચાલતી રહે. અમિત શાહજી જેવા મજબૂત નેતા એ હંમેશા આ વિકાસને પ્રેરણા આપતા હોય છે, કાર્યકર્તાને હિંમત આપતા હોય છે અને વિકાસ ચાલુ જ રહેશે.
અચ્છા, છેલ્લો પ્રશ્ન, કયા પ્રકારનો લોકસભાનો માહોલ લાગી રહ્યો છે? કોંગ્રેસ આપ બંને સાથે લડે છે, કેટલો ફાયદો કેટલો નુકસાન?
જો ગુજરાતી લોકો છે, સમજુ લોકો છે, અમિત શાહજી જેવા નેતા જેને મળ્યા હોય એ કોઈ સંજોગની અંદર એને કહેવાય ને કે દેશની અંદર એવું પ્રચંડ મતથી જીતવા આપવાના મૂળમાં ગાંધીનગરની જનતા છે, ગાંધીનગર લોકસભાની જનતા છે કે હું કોઈ આંકડામાં નહીં પડું, પરંતુ આ વખતની જીત એ પ્રચંડ હશે. ગાંધીનગર લોકસભાનો નાગરિક ભારતમાં જ્યાં પણ જશે તો ખૂબ સન્માન સાથે એ દેશની અંદરની અગ્રિમ જે સીટો હશે એની અંદર ગાંધીનગર લોકસભા, બરાબર, અને સેફ વેજલપુર, સેફ ગાંધીનગર લોકસભા, હરિયાળી ગાંધીનગર લોકસભા, સુંદર ગાંધીનગર લોકસભા, આ વિષય સાથે જ અમે લોકોની વચ્ચે જઈશું.
Thank you so much Amitbhai, આપનો ખૂબ ખૂબ આભાર Gujarat First સાથે જોડાવા બદલ, અને અન્ય કોર્પોરેટર શ્રી જે છે તે જોડાયા છે તેમનો પણ ખૂબ ખૂબ આભાર. ગાંધીનગર લોકસભાના આ વેજલપુર વિધાનસભા વિસ્તારમાંથી આ નેતાઓ સાથે, ત્યાંના સ્થાનિક કોર્પોરેટર સાથે વાતચીત કરવાનો અમે પ્રયાસ કર્યો અને તેમનો દાવો છે કે જંગી બહુમતી સાથે ગાંધીનગર લોકસભા સીટ તેઓ જીતી રહ્યા છે અને ફરી એકવાર ગાંધીનગરના સાંસદ, કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી અમિત શાહને અહીંથી જંગી બહુમતી સાથે જીતાડીને ફરી એકવાર સાંસદ બનાવી રહ્યા છે. તો Gujarat First ના વિશેષ કાર્યક્રમ લોકસભાના લાઈવ સ્ટુડિયોમાં હાલ બસ આટલું જ. જોતા રહો Gujarat First.